અમદાવાદમાં બૂટ ચંપલની આડમાં દારૂના વેચાણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એરપોર્ટ પોલીસે ફૂટવેરની દુકાનમાં રેડ કરીને વિદેશી દારૂ જપ્ત કર્યો છે. વેપારીમાંથી બુટલેગર બનેલા પિતા પુત્રમાંથી પુત્રની પોલીસે ધરપકડ કરી લીધી છે. પોલીસ કસ્ટડીમાં જોવા મળતા આરોપી નીરજ ઉર્ફે ચંપલ કરમચંદાણી અને તેના પિતા કિશોરભાઈ કરમચંદાણી ફૂટવેરની દુકાનમાં દારૂનો ધંધો કરતા હતા. એરપોર્ટ પોલીસને બાતમી મળી હતી કે સરદારનગર સર્કલ નજીક આવેલા ઓડા માર્કેટની બિલ્ડિંગમાં my choice ફૂટવેરની દુકાનમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે. પોલીસે આ દુકાનમાં રેડ કરી દારૂની એકસો બાણું દારૂની બોટલ જપ્ત કરી છે. પોલીસે આરોપી નીરજ ઉર્ફે ચંપલની તપાસ કરતા તેના મોબાઈલમાં ક્રિકેટ સટ્ટો રમાતો હોવાનો પણ ખુલાસો થયો છે. એરપોર્ટ પોલીસને દારૂ અને ક્રિકેટ સટ્ટાનો વધુ એક ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ એરપોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરદારનગર સર્કલ પાસે my choice નામની એક બૂટ ચપ્પલની દુકાન આવેલી છે. જે બૂટ ચપ્પલની દુકાન કિશોરભાઈ કરમચંદાણી અને તેમનો સન નીરજ ત્યાં બેસે છે અને બૂટ ચપ્પલની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનું વેચાણ કરે છે તેવી હકીકત અમને મળેલ. જે હકીકત આધારે અમારી સર્વેલન્સ સ્ટાફની ટીમ ત્યાં ગયેલી અને બૂટ ચંપલની ધંધાના યાર્ડમાં આ લોકો ભારતીય બનાવટના વિદેશી દારૂની એકસો ને બાણું બોટલ પકડાયેલી છે. આ લોકોનું બેકગ્રાઉન્ડમાં જે કિશોરભાઈ છે તેની ઉપર તો ફર્સ્ટ ટાઈમ ગુનો દાખલ થયેલો છે, પણ જે તેનો સન છે નીરજ, તે અગાઉ પણ તેના વિરુદ્ધમાં અહીંયા ગુનો દાખલ થયેલા છે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં અને પાસા તળે તેની ધરપકડ પણ કરવામાં આવેલી હતી.